હાલો મિત્રો, સ્વાગત છે તમારું Bharti's kitchen gujratiમાં. તો આજે આપણી ચેનલમાં માતાજીની દયાથી અને તમારા બધાના સપોર્ટના લીધે આપણી ચેનલમાં વન કે મતલબ એક હજાર સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયા છે. તો આજે આપણી એની ખુશીમાં માતાજી માટે આપણે લાપસીનો પ્રસાદ બનાવીને તૈયાર કરીશું. આજે આપણે આ લાપસી પરફેક્ટ માપ સાથે બનાવીશું. જો તમને કદાચ લાપસી બનાવતા નહીં આવડતું હોય ને, તો પણ જો તમે આ રીતે લાપસી બનાવશો ને, તો તમારી લાપસી પહેલી જ વારમાં આવી એકદમ છૂટી છૂટી અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થશે. અને હા, જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો પ્રસાદ બનાવવાનું શરૂ કરીએ. તો અહીં લાપસી બનાવવા માટે મેં અહીં એક વાટકી જેટલો, જે આપણે ભાખરી બનાવવા માટે થોડો જાડો લોટનો ઉપયોગ કરતા હોય, મેં અહીં તે લોટ લઈ લીધો છે. તો આપણે એક વાટકી લોટ લીધો છે તો તેની સામે આપણે અડધી વાટકી જેટલો ગોળ લેવાનો છે. જો ઘરમાં વધારે ગળ્યું ખવાતું હોય તો એકથી બે ચમચી જેટલો તમારે વધારે ગોળ એડ કરી દેવાનો. ત્યારબાદ એક વાટકો લોટ છે તો તેની સામે આપણે એક વાટકી જેટલું પાણી લેવાનું છે. તો અહીં આપણે લોટને વાટકીમાં દબાવીને ભરેલો છે, જેથી પાણી કરતાં લોટ છે તે થોડો વધારે લેવાનો છે. તો હવે આપણે લોટને એક બાઉલમાં ઉમેરી દઈશું અને તેમાં બે મોટી ચમચી જેટલું આપણે તેલ એડ કરી દઈશું અને હવે આપણે લોટને તેલ સાથે બરાબર મિક્સ કરી લઈશું. તો અહીં આપણે આ લાપસી બનાવતી વખતે આ રીતે મોણ દઈને ત્યારબાદ જ આપણે લાપસી બનાવવાની છે, જેથી આપણી લાપસી છે તે કૂક પણ ઝડપથી થઈ જશે અને લાપસી કૂક થયા બાદ તે એકદમ છૂટી છૂટી બનીને તૈયાર થશે. તો આ રીતે મુઠ્ઠી પડે એ રીતનું આપણે મોણ દઈને તૈયાર કરવાનું છે. તો હવે આપણે એક મીડિયમ ગેસની ફ્લેમ પર એક પેન ગરમ કરવા માટે રાખી દઈશું અને તેની અંદર આપણે જે એક વાટકી ભરીને પાણી લીધું છે આપણે તે એડ કરી દઈશું. ત્યારબાદ તેની અંદર અડધી વાટકી જેટલો આપણે ગોળ એડ કરી દઈશું અને ગોળને આપણે તાવીથાની મદદથી એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. આ રીતે ગોળ એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે હવે આ ગોળવાળા પાણીને ત્રણથી ચાર મિનિટ સુધી આપણી મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે પાણીને એકદમ સરસ રીતે ઉકળવા દેવાનું છે. જો આ રીતે પાણીને તમે એકદમ સરસ રીતે ઉકાળ્યું હશે તો જ તમારી લાપસી છે તે એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે. તો પાણીને ઉકળતા લગભગ ત્રણથી ચાર મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો હવે આપણે તેની અંદર ત્રણ મોટી ચમચી જેટલું આપણે તેલ એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું અને ફરી પાછું આપણે અડધી મિનિટ સુધી એકદમ સ્લો ગેસની ફ્લેમ રાખી આપણે પાણીને વધારે ઉકળવા દઈશું. અને આ રીતે પાણી એકદમ સરસ રીતે ઉકળી જાય એટલે હવે આપણે જે મોણ દઈને લોટ તૈયાર કરીને રાખ્યો, હવે આપણે પાણીમાં લોટ ઉમેરી દઈશું. તો અહીં આપણે આ લોટ જ્યારે ઉમેરીએ ત્યારે આપણે વેલણથી બિલકુલ નથી ચલાવવાનું, આપણે આ રીતે ફક્ત લોટ જ ઉમેરવાનો છે. અને હવે આપણે વેલણની મદદથી વચ્ચે આપણે ચારથી પાંચ એવા હોલ્સ કરી લઈશું, જેથી આપણી લાપસી છે તે અંદર સુધી એકદમ સરસ એવી કૂક થઈ જાય.
તો હવે આપણે લાપસીને ઢાંકી દઈશું અને એકદમ સ્લો ગેસની ફ્લેમ રાખીશું અને લાપસીને આપણે ચારથી પાંચ મિનિટ સુધી આ રીતે આપણે ઢાંકીને કૂક થવા દઈશું. અને ચારથી પાંચ મિનિટ જેટલો સમય થઈ જાય એટલે આપણે ઢાંકણને ખોલી લઈશું. તો તમે જોઈ શકો છો, ઉપરથી એકદમ ડ્રાય એવી થઈ ગઈ છે અને આપણી લાપસી છે તે થોડી એવી કૂક પણ થઈ ગઈ છે. તો આ રીતે આપણે હલકું હલકું લાપસીને વેલણની મદદથી મિક્સ કરી લઈશું. તો અહીં આપણે એકદમ જ મિક્સ નથી કરવાનું, માત્ર આ રીતે એકદમ હળવું હળવું જ આપણે મિક્સ કરવાનું છે. તો આ રીતે થોડું એવું આપણે મિક્સ કરી લઈશું અને ત્યારબાદ આપણે ત્રણ ચમચી જેટલું આપણે ઘી ઉમેરીશું. જો તમારે અહીં તેલ એડ કરવું હોય તો તમે તેલ પણ એડ કરી શકો છો, પણ ઘીનો ટેસ્ટ લાપસીમાં ખૂબ જ સરસ લાગે છે એટલે મેં તેમાં ઘી ઉમેર્યું છે. તો હવે આપણે ઘી ઉમેરી બરાબર લાપસીને મિક્સ કરી લઈશું. આ રીતે બધું એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે ફરી પાછું ઢાંકણ ઢાંકી દઈશું. અને હવે આપણે જે રોટલી બનાવવા માટે તવો યુઝ કરતા હોઈએ, હવે આપણે તવાને ગેસ ઉપર રાખી દઈશું અને આ લાપસીની જે કઢાઈ છે તેને આપણે તવા ઉપર રાખી દઈશું. અને મીડિયમ ટુ લો સાઈડ આપણે ગેસની ફ્લેમ રાખી લાપસીને સાતથી આઠ મિનિટ સુધી આપણે લાપસીને કૂક થવા દઈશું, જેથી આપણી લાપસી છે તે તળિયે બિલકુલ ચોંટે પણ નહીં અને એકદમ સરસ રીતે કૂક પણ થઈ જાય. તો લાપસીને કૂક થતાં સાતથી આઠ મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો હવે આપણે લાપસીને ખોલી લઈશું અને ફરી પાછું તેની અંદર બેથી ત્રણ ચમચી જેટલું આપણે ઘી એડ કરી વેલણની મદદથી આપણે એકદમ સરસ રીતે લાપસીને મિક્સ કરી લઈશું. તો શરૂઆતમાં તમને થોડી લાપસી આવી ચીકણી અને ઢીલી લાગશે, પણ જેમ જેમ તમારી લાપસી કૂક થતી જશે તેમ તેમ તે એકદમ સરસ એવી છૂટી પડી જશે. તો આપણે જ્યારે લાપસી બનાવતા હોઈએ ત્યારે આપણે લાપસીને એકદમ સ્લો ગેસની ફ્લેમ રાખીને જ આપણે લાપસીને કૂક કરવાની છે, તો જ લાપસી છે તે અંદર સુધી એકદમ સરસ રીતે કૂક થશે અને એકદમ છૂટી છૂટી બનીને તૈયાર થશે. તો વળી પાછું આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને ત્રણથી ચાર મિનિટ સુધી આપણે લાપસીને કૂક કરી લઈશું. ત્રણથી ચાર મિનિટ જેટલો સમય થઈ જાય એટલે આપણે એકદમ સરસ એવી લાપસીને મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે વેલણથી એકદમ સરસ રીતે મિક્સ કરતા જઈશું એટલે આપણી લાપસી છે તે આવી એકદમ છૂટી છૂટી થતી જશે. તો હવે આપણે તેની અંદર ફરી પાછું ત્રણથી ચાર ચમચી જેટલું આપણે ઘી એડ કરી દઈશું અને બરાબર આપણે મિક્સ કરી દઈશું. તો અહીં તમારે લાપસીમાં કુલ અડધી વાટકી જેટલા ઘીની જરૂર પડશે. તો જો તમારે અડધું તેલ અને અડધું ઘી એવી રીતે ઉમેરવું હોય તો પણ ચાલે. તો આપણે ઘી એડ કરી બરાબર લાપસીને મિક્સ કરી લઈશું. તો આ રીતે બધું એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે ફરી પાછું ઢાંકણ ઢાંકી દઈશું અને હવે આપણે ચારથી પાંચ મિનિટ સુધી લાપસીને કૂક કરી લઈશું.
તો લાપસીને કૂક થતાં પાંચ મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો હવે આપણે લાપસીને ખોલી લઈશું અને વેલણની મદદથી આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણી લાપસી જેમ જેમ કૂક થઈ તેમ તેમ તે એકદમ સરસ એવી છૂટી થઈ ગઈ છે. તો હવે આપણે લાપસીમાં થોડા એવા ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દઈશું. તમે અહીં તમારા મનપસંદના કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ ઉમેરી શકો છો. તો આ રીતે ડ્રાયફ્રૂટ ઉમેરી થોડું એવું આપણે મિક્સ કરી લઈશું અને ફ્લેવર માટે હું અહીં અડધી ચમચી જેટલો એલચી પાવડર ઉમેરું છું. અને જો તમારે એલચીનો પાવડર ન ઉમેરવો હોય તો તમારે સ્કીપ કરી દેવાનો. તો એલચી પાવડર ઉમેરી આપણે લાપસીને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણી એકદમ જ ટેસ્ટી એવી એકદમ છૂટી છૂટી લાપસી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ જ્યારે લાપસી બનાવો ત્યારે વિડીયોમાં આપેલી આવી નાની નાની વાતનું ધ્યાન રાખજો, જેથી તમે જો પહેલી વાર પણ લાપસી બનાવતા હશો તો પણ તમારી લાપસી છે તે આવી એકદમ છૂટી છૂટી અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થશે. તો હવે આપણે આ તૈયાર થયેલી ગરમા ગરમ લાપસીને એક સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું અને આપણે કાજુ બદામથી આપણે લાપસીને ગાર્નિશ કરીશું. ત્યારબાદ ઉપરથી આપણે બેથી ત્રણ ચમચી જેટલું આપણે ઘી રેડી દઈશું. તો આ લાપસીમાં ઘીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે, એટલે આપણે ઘી છે તે થોડું ચડિયાતું જ એડ કરવાનું છે. તો આપણી લાપસી છે તે એકદમ સરસ એવી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે લાપસીને માતાજીને ભોગ લગાવી દઈશું. તો સૌપ્રથમ હું માતાજીને પહેલાં દીવો કરી લઈશ, ત્યારબાદ માતાજીની આરતી કરી લઈશું અને હવે આપણે માતાજીને એક શ્રીફળ પણ વધેરી દઈશું અને હવે આપણે શ્રીફળનો માતાજીને ભોગ લગાવી દઈશું. ત્યારબાદ આપણે જે લાપસીનો પ્રસાદ બનાવીને રાખ્યો, આપણે લાપસીનો પણ માતાજીને ભોગ લગાવી દઈશું. ત્યારબાદ હું માતાજીને પ્રાર્થના કરી લઈશ કે તમારા બધાનો સપોર્ટ મને આગળ આવી જ રીતે મળતો રહે અને આપણી ચેનલ આગળ ને આગળ વધતી રહે. તો એક હજાર સબસ્ક્રાઈબર થવા બદલ તમારો પણ ખૂબ ખૂબ આભાર. તો આગળ આ જ રીતે સપોર્ટ કરતા રહેજો અને તમને મારી આજની આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આવી જ નવી રેસીપીઓના વીડિયો માટે બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી તમને મારી નવી આવનારી રેસીપીઓના નોટિફિકેશન સૌથી પહેલાં મળે. Thanks for watching.